દેવગઢ બારિયા સ્ટેટ હાઈવે ખસ્તા હાલ, રાજાઓના મહેલ વચ્ચે હાઈવે ઉપર ખાડાઓનો મહેલ. દેવગઢ બારિયા નગર એક રાજા મહારાજાઓના શાસનકાળમાં વિકસિત થયેલું ઐતિહાસિક નગર છે. આજે પણ અહીં રાજવી સમયમાં બનાવાયેલા મહેલો અને ઐતિહાસિક ઇમારતો જોવા મળતી હોય છે, પરંતુ અફસોસજનક રીતે ઐતિહાસિક નગરમાંથી પસાર થતો સ્ટેટ હાઈવે આજની તારીખે ઉબડખાબડ અને ખસ્તા હાલ સ્થિતિમાં છે. દેવગઢ બારિયા નગરમાંથી પીપલોદ, પાવાગઢ, સાગટાળા, છોટાઉદેપુર અને હાલોલ સહિતના વિસ્તારો તરફ જતો આ મુખ્ય સ્ટેટ હાઈવે અનેક તાલુકા માર્ગોને જોડે છે, છતાં આજે આ માર્ગ ઉપર વાહન ચલાવવું ખૂબ જ જોખમકારક બની ચૂક્યું છે. મોટી સંખ્યામાં દુકાનો, શાળાઓ અને બસ સ્ટેન્ડ જેવી સુવિધાઓ ધરાવતો આ માર્ગ હવે ખાડાઓથી ભરાઈ ગયો છે. અંદાજે દરરોજ હજારો વાહનો પસાર થતો આ માર્ગ પર સ્થાનિક રહીશો, વેપારીઓ, વિદ્યાર્થીઓ અને રાજકીય નેતાઓ પણ અવરજવર કરે છે. છતાં અનેક વખત રજૂઆતો અને ફરિયાદો છતાં તંત્રએ કોઈ પગલું ભર્યું નથી. સ્થાનિક લોકોએ આ મુદ્દે તંત્ર અને જનપ્રતિનિધિઓ સામે ગુસ્સો વ્યક્ત કર્યો છે અને તેમનું કહેવું છે કે હવે રાજાઓના મહેલ સાચવવામાં તંત્ર તત્પર છે, પણ જાહેર માર્ગની દયનીય હાલત પર કોઈનું ધ્યાન નથી. તંત્ર પર કૌભાંડીઓની આળસમાં કામ કરવાનો પણ આક્ષેપ નગરમાં ચર્ચાઈ રહ્યો છે. હવે પ્રશ્ન એ છે કે શું તંત્ર આ વિકાસશીલ ભારતના નાગરિકો માટે સડક જેવી મૂળભૂત સુવિધા પૂરેપૂરી આપશે કે નહીં? જ્યાં રાજકીય નેતાઓ પોતે પણ આ રસ્તે પસાર થાય છે, ત્યાં પણ સુધારાની આશા રાખવી વ્યર્થ છે.